ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા કોર્પોરેટર કંપનીઓ ભારત છોડોના નારા સાથે બાપુના બાવલા ચોક ખાતે સૂત્રોચ્ચાર કરી ખેડૂતોને કરેલા વાયદા પૂરા કરવાની માંગ કરાઈ ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા કોપરેટર કંપનીઓ ભારત છોડોના નારાઓ સાથે બાપુના બાવલા ચોક ખાતે સૂત્રોચ્ચાર કરી ખેડૂતો માટે કરેલા વાયદા પૂરા કરવા કરી માંગ ઓગસ્ટ એટલે ભારત છોડો સાર્થક કોર્પોરેટર કંપનીઓ ભારત છોડો છોડોનારાને ઉચ્ચાર કરી સરકાર દ્વારા બહાર પાડેલ બજેટમાં કોર્પોરેટર કંપનીઓ માટે જ ફાયદાઓ થયા હોય ખેડૂતો અને મજૂરો સહિત અન્ય વર્ગોને આનાથી કોઈ પણ જાતના ફાયદા ન મળતા જેવા અનેક આજે ઉપરેટા ગુજરાત કિસાન સભા દ્વારા શ્રીએ કરેલ વાયદા પૂરા કરવા એમએસપી કાયદો લાગુ કરવા રજૂઆત કરાઈ બીરો રિપોર્ટ ભાવેશ ગોહિલ ઉપલેટા મારું નામ અમે આજે નવ ઓગસ્ટ એ ખેડૂતો સાથે બધા ભેગા મળી અને જે સરકારની જે નીતિઓ સામે જે આજે અમે દેખાવ કર્યો છે કે સરકારે જે ખેડૂતોના ભાવ ઉપર જે નિયંત્રણ કરવાનું હોય છે એ નિયંત્રણ કરતું નથી અને જે આગળની જે વર્ષો પહેલાં જે ભાવ ક્યાં હતા ખેત પેદાશોના અને અત્યારે ખેત નો ભાવ પૂછે એ પણ આપણે બધા જાણીએ છીએ તો ખેડૂતો કાયમ ને કાયમ અરજવાન બનતો જાય છે થાકતો જાય છે ખેતી આ એક આપણો દેશ એવો છે કે ખેતી પ્રધાન દેશ છે ખેતીને જો સરકાર પ્રાધાન્ય આપે તો ખેતી ઉપર આખે આખું આ બધું ડભે બધાય ખેતમજૂરો બધાય ખેતી ઉપર આધારિત ખેતમાં ડભે બધાય તો સરકાર અમે એવી માગણી કરીએ છીએ કે અમારી જે ભાવ નિયંત્રણ નો કાયદો બનાવે અને ભાવ બરાબર વ્યવસ્થિત રીતે મળે તો ખેડૂત આગળ આગળ આવે મારું નામ ડાયાભાઈ ગધેરા ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું આજે નવ ઓગસ્ટ ઐતિહાસિક ભારત છોડો ના દિવસ નિમિત્તે કિસાન સભા દ્વારા અહીં આંદોલન કરવામાં આવ્યું સંયુક્ત કિસાન મોરચાએ દિલ્હીની અંદર મિટિંગ કરીને જાહેર કર્યું હતું કે આપણે જે કેન્દ્ર સરકારે આપણી સાથે કરેલ સમાધાન મુજબ એમએસપી અંગેનો કોઈ કાયદો બનાવ્યો નથી ખેડૂતોના કરજા નાબૂદ કર્યા નથી વીજળીનું ખાનગીકરણ જે થઈ ગયું છે એ અટકાવ્યું નથી અને ખેડૂત મજદૂરોને પેન્શન આપવાની વાત હતી પેન્શન અંગે કોઈ સરકારે આ બજેટની અંદર જાહેરાત કરી નથી આ બજેટમાં માત્રને માત્ર ગૂણિવાદી કોર્પોરેટ કંપનીઓ માટે જ જોગવાઈઓ કરવામાં આવી છે ગરીબો ખેડૂતો મજદૂરો કામદારો મનરેગા સસ્તા અનાજ થી લઈ અને તમામ ગરીબો અને મજદૂરોની ખેડૂતોની યોજનામાં સરકારે કાપ મૂક્યા છે અને કોર્પોરેટ કંપનીઓને ટેક્સમાં રાહતો આપી છે ત્યારે આજે દેશભરની અંદર કાર્યક્રમ હતો કોર્પોરેટ લૂટ ભારતને બચાવો કોર્પોરેટ રૂટ ભારત છોડો અને મૂડીવાદી નીતિઓ બદલો